આ શાન કહેવાય. હવે અહીંયા આપણે છે ને કુંઢેર બહુ જોવા મળતા. હવે આપણે ગોતવાનો પ્રયત્ન કરવાના છીએ કે કુંઢેર છે એ કેવો હોય. આમ સામાન્ય પબ્લિકને લગભગ ખબર નથી હોતી કે કુંઢેર એટલે શું. તો સામાન્ય માહિતી તમને આપું, કુંઢેર એક એવી વસ્તુ છે કે જે આપણા જે જંગલ વિસ્તાર છે, જે વન વિભાગમાં જે નોકરી કરતા હોય એને ખબર હોય, આવામાં છે એ ઉગી નીકળતા હોય છે અને એ છે બટેટા જેવી નાની એવી એ જમીનમાં કંદમૂળ કહેવાય અને એ ખૂબ રેર હોય છે. એને મેળવવું એ ખૂબ જ અઘરું હોય છે, કારણ કે એને ઓળખતા આવડવું જોઈએ. આમાં તો ઘણું બધું ઘાસ છે, તો આમાં આપણે ગોતવાનો અત્યારે પ્રયત્ન કરીએ છીએ. અમે નાના જ્યારે હતા, અહીંયા જ નાના મોટા થયા છીએ અને અમે ઢોરા ચરાવવા માટે આવતા ત્યારે અહીંયા અમે કુંડેર ખૂબ પ્રમાણમાં ગોત્યા છે અને ખાધા છે અને મીઠા પણ બહુ હોય. એનું શાક એવું મસ્ત બને છે કે બજારમાં લગભગ આ કુંડેર ક્યાંય મળતા નથી. તેમ છતાં આજે આપણે પ્રયત્ન કરીએ, હમણાં કુંડેર ગોતવું એટલે આપણે તમને બતાવીએ કે વિડીયોમાં આપણે કુંડેર કેવો હોય છે.
જો મિત્રો, ઘડુલાના ડુંગર ઉપર અમે ચડી રહ્યા છીએ અત્યારે. આપ જોઈ રહ્યા છો, બહુ જ ચઢાણ કઠિન છે હો, તારો એટલું હેલું નથી. અહીંયા જુઓ, નાના નાના ભૂલકાઓ પણ અમારી સાથે આવ્યા છે, ફેમિલી સાથે આવ્યા છીએ.
કુંડેર ગોતવું ને
હા, ઘડુલાનો ડુંગર ચડી રહ્યા છે મેડમ. મિત્રો, ઘડુલાની ટોચ આવી ગઈ છે. હવે અમે અહીંથી બસ થોડી જ વારમાં ઉપર ચડી જઈશું અને ઉપર ચડી અને મિત્રો તમને એમ થાય આ હાથમાં શું છે, પણ મિત્રો આ થેલી છે એ એક વન ભોજન કરવા માટે એક નાસ્તો આમાં અમે લાયા છીએ. ડુંગર ઉપરથી અમે આ નાસ્તો બનાવી અને ખાવાના છીએ. જોઈ લ્યો, અહીંયા બહુ ધ્યાન રાખવું પડે, પવન ખૂબ આવી રહ્યો છે. આ અમારા ભાઈ છે, મોટા બાપાના દીકરા, ડબલ રોલ અરવિંદભાઈ. આ મારે ભાઈ આદિત્ય અને આ મારો દીકરો હેતાર્થ અને અમારા ધર્મપત્ની અને દીકરી તીશા અને અમારો ભત્રીજો ચેતન. વિડીયો ઉતારી રહ્યા છે એપલભાઈ, મારા નાના ભાઈ. સરસ, પકડી રાખજો. ચાલો હવે બેસશું.
ઈ દેખાય આપણું ઘર. આમ.
આ
જોઈ
એ મોરલો બોલ્યા, મોર.
હલો, અહીંયા ચારે કોઈ તમને મોરના ટવકા જ સંભળાય છે.
હરિયાળી હરિયાળી.
જ્યાં જોવો ત્યાં તમને મોર જ દેખાય છે. અત્યારે દેખાતા નથી અને કેમેરો એવો છે કે આપણે ઝૂમ કરીએ તો જોઈ શકીએ નહીં.
ટેબલમાં
અત્યારે મોર બહુ દૂર છે, પણ એના ટવકા છે એ આપણને બધાને સંભળાય છે અહીંયા.
મિત્રો, વરસાદ અહીંયા આવ્યો તો વરસાદ રહી ગયો છે. હવે ઝરમર ઝરમર આવ્યો તો હવે ભેળ બની ગઈ છે મિત્રો ઘડલા પર. તો સૌ મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે, આવી જાઓ ખાવા ભેળ. જુઓ સરસ મજાની ભેળ બનાવી છે અને આપ જોઈ રહ્યા છો, જો આ એક વરસાદનું એક ઝાપટું આવીને જતું રહ્યું. બધાને પલાળીને ગયું તું બેન.
તડકો નીકળ્યો.
જો પાછળ તડકો આવી રહ્યો છે.
બસ.